તહેવારોની સિઝન શરૂ થતાં જ આરોગ્ય વિભાગની આંખ ખુલી જાય તેમ મીઠાઈની દુકાનો પર તપાસ શરૂ કરી છે. આરોગ્ય વિભાગ દ્વારા માવા મીઠાઈની દુકાન પર આરોગ્ય વિભાગે તપાસ કરી સેમ્પલ લીધા હતા, જેને લઈને મીઠાઈની દુકાનનું દારૂમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરતમાં તહેવારોની સિઝનમાં લોકો લાખો કરોડો રૂપિયાની મીઠાઈઓ આરોગી જતા હોય છે. તે તહેવારોમાં અખાદ્ય મીઠાઈનું વેચાણ ન થાય તે અંગે સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા દર વખતે તહેવાર પહેલાં જ આરોગ્ય વિભાગ તપાસ શરૂ કરે છે. શુક્રવારે સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા મીઠાઈની દુકાન પર તપાસ કરાઈ હતી અને દુકાનોમાંથી મીઠાઈના સેમ્પલો લઈ તપાસ માટે મોકલવામાં આવ્યા હતા. આરોગ્ય વિભાગ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ કરી હલકી ગુણવત્તાની મીઠાઈ વેચનારો સામે લાલ રંગ કરાઈ હતી અને ખાદ્ય સામગ્રી મળી આવી હોય તેવી દુકાનોને સ્થળ પર જ દંડ ફટકારાયો છે.
Jagdish Salunke, Chief Food Safety Officer. આજરોજ સુરત મહાનગરપાલિકામાં વેચાણનું કરતી માવાનું વેચાણ કરતી સંસ્થાઓમાં ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા તપાસણી કરી નમૂના લેવાની પણ કામગીરી કરવામાં આવી રહેલી છે. હાલમાં 8થી 10 જગ્યાએ તપાસણી ચાલુ છે. આ પછી નમૂના લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને જો કોઈ જગ્યાએ એમ ખામી જણાશે કોઈ સંસ્થાના રિપોર્ટમાં, તો એની પર ફૂડ સેફ્ટી એક્ટ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા તહેવારો પહેલાં મીઠાઈની દુકાનોમાં તપાસ કરાઈ છે અને મીઠાઈના સેમ્પલો લઈ તપાસ માટે મોકલવામાં આવ્યા છે. Azhar Qureshi, G 24 News.